હેલો મિત્રો, હું મારા જય માતાજી. આ છે મારો મિની વ્લોગ. આજે હું આવી ગયો છું ફૂડીસ નાસ્તા ઝોનમાં, જ્યાં આપણે અલગ અલગ વાનગીને ચાખીને જશું. તો મિત્રો, આપણે અત્યારે અંદર જશું. અંદર જઈને જોઈને તો આ છે આપણો મોટો હોલ અને આ ટેબલ છે જ્યાં આપણે બેહવાનું છે. અને હવે આપણે કાકા પાસે જશું કે આ ટેબલના ઓનર છે. અને આ તમે જોઈ શકો છો, અમે બ્રેડ બટેકા મંગાવ્યા છે. એટલું ખાઈ તો બીજું આવશે. અત્યારે આપણે જઈ કાકા પાસે. તો મિત્રો, આ ટાઈપનું કંઈક કાકાનું મેનુ છે આજને, આમાં આટલી આઈટમો છે. હવે આપણે કાકાના મોઢેથી સાંભળી.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ફૂડીસ નાસ્તા ઝોનમાં અને એના ઓનર છે આપણે આ ભાઈ. તમારું નામ?
ભૂપતભાઈ.
આપણે આ ભૂપતભાઈ છે, જે આ ફૂડીસ નાસ્તા ઝોનના ઓનર છે. જો આ કાકા પાસે સાંભળો તમે, શું શું મળે.
Pizza, burger, garlic bread, veg finger, sandwich, vada pav, Maggi, puff, Frankie, chips, મીઠી ભેળ, રતલામી ભેળ, ફરાળી ભેળ, ભૂંગળા બટેકા, બ્રેડ બટેકા, ભેળ ભૂંગળા અને અમારી સ્પેશિયલ ચક્કા દાબેલી.
આ ચક્કા દાબેલી, આટલી આઈટમો બધી થઈને મળે છે. એમાં સ્પેશિયલ છે ચક્કા દાબેલી. અમે અત્યારે એક બે આઈટમ ખાધી, પણ ટેસ્ટમાં મિત્રો કઈ ને તો કાંઈ ઘટે જ નહીં. એક નંબર ટેસ્ટ છે, બહુ મસ્ત છે. અને ચટપટી આઈટમોમાં તમે કાકાએ ગણાવી એ તો વાત જ તમને ન કરો, એ આ મને યાદ નથી એટલી આઈટમો છે.
બપોરના અગિયારથી રાતના બાર વાગે,
અને બપોરના
બારથી રાતના બાર.
બપોરના બારથી રાતના બાર લગી આ શોપ ખુલ્લી હોય છે. એકવાર આવજો, એકવાર આઈટમો મળશે તમને અહીંયા ને તમારે તમને મજા જ આવી જશે ટેસ્ટમાં. બહુ એક નંબર આવે છે અહીંયા.
સ્વિગીમાં પણ મગાવી શકો છો.
અને તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો શિરડીમાં.
સ્વિગી સ્વિગી
તમને દેખાડું ટેસ્ટમાં. જો અમે અત્યારે આ એક ખાઈ ગયા છીએ, આ પાછી આ બીજી આઈટમ છે.
અને હા, છેલ્લે સુધી
આટલી આઈટમ આપણે મંગાવી. જો અમે આટલી આઈટમો મંગાવી છે. આમાં અમારા ફ્રેન્ડ છે બે જમવા બેઠા છે. અને આનું આપણે તમને એક એડ્રેસ આપી દઉં, લોકેશન આપી દઉં. આ છે આપણે મહેન્દ્રનગર ચોકડીએ, શિવાની પાર્ક કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સની બાજુમાં છે, એટલે ભવાની સોડાની બાજુમાં.
શિવાનિકા કોમ્પ્લેક્સ, ભવન સોડન બધું.
એટલે તમે જરૂરથી આવજો મિત્રો, મજા આવે એવું છે. તમને એકવાર ટ્રાય કરજો. કેમ છે મિત્રો ખાવામાં?
એક નંબર, એક નંબર, બઢિયા.